એટલે પોખા.
હા, બોલો ભેમા બા.
ઓલો પ્રભતિયો કાલ કહેતો હતો.
શું કહેતો હતો?
કે આવતા રહેતો મોહણીયો.
પછી?
મેં આ કીધું વળી, મેં કીધું અમે તો ઘણા ભૂતળા સાધ્યા છે, મોહણીયમ તો અમારું ઘર છે, મેં કીધું.
ઓહો, તમે પાછા ભુવાજી છે.
પણ શું પ્રભતિયાને ખબર નથી કે ભેમો બા કોણ. અડધી રાતે મોહણીયમ બોલાવવા વાળો ભેમો છે.
ભેમાબાને તો કોણ ઓળખી નથી આજ સુધી? ઘરવાળાને તો ઓળખી ગયા તો એ ભેમો ત્યાં જ ઓળખતો હોય.
પ્રભતિયો છે. એના ભેગું એક છોકરું હતું, પાઘડી મોટી બધી પહેરવા હતું ને મારા બેટા કે રાતના કેમ કે ગમે એમ ફરા.
હોવે હોવે.
એટલે વિચાર એવો છે કે આજ તો લાયકે ફોન કરતી પ્રભતિયાને કે રાત આવો મોહણીયમ.
એને ફોન કરું.
ફોન કરી, મારે ફોનમાં ચાર્જિંગ નથી.
આપણે ફૂલ રાખો હો ભેમાબા.
ફોન કરી. તને તો બીક લાગતી નથી ને પાછી મોહણી?
શું વાત કરો, બાપના સ્વાગન. શું લાગે ભેમાબા? થોડું થોડું લાગે.
હું બેઠો બિયા તો ને અહીંયા પ્રભતિયા હમના સમક આબરૂ કઢાઈ મારી તું.
એમ તો કાઠો છું.
હા તો બસ.
તો ભેમાબા તમે જ વાત કરો.
લાગે.
એટલે વાત કરો.
આ તો ટૂંક ટૂંક થઈને કપાઈ ગયું.
કવરેજની પ્રોબ્લેમ છે થોડીક.
મને લાગે બાળમી થઈ ગઈ.
થોડીક કવરેજની પ્રોબ્લેમ આજકાલ કેવું છે ખબર છે કે થાંભલા ઓછા છે હમણાં.
હજી નામ લીધું. હા પ્રભતા, શું કરો? બહાર જવાની તૈયારી કરો એમ? બહાર તો પછી જાતું, પણ તમે રાતેથી ઓલું મોટું બધું લેક્ચર આલીને જ્યાં છે એનું શું? તું ને ઓલું છોકરો તાર ભેગો હતો ને પાઘડી વાળો, અમે રાતના બારે ફરો મોહણીયમાં જાઓ છો. ઓહો, તે તમે તારા મોહણીયમ છે, તમારી તો ખબર નહીં, પણ અમે મોહણીયમ સહી હતા. એવું આવો તાર હેડો, લઈ જાવા મોહણી. શું કહો તમે? આવો આવો તાર હેડો, મળદાના ફાટી ગયા ખબર પડે. સારું, છોકરું લેતા આવજે ભેગું. હા, ફટાફટ મોહણીયાને બહાર જ બેઠા બોકડે. હા હેડ.
આ ભેમાબા તમારો હાથ છે શું છે આ?
હવે હાથ રાશે કશું નહીં.
હા, પણ આ શું દુખવા માંડ્યું મને ભેમાબા.
એ પકડ, પ્રભતિઓ આવે છે.
આવે છે.
હમણાં પોંખો તને લાગે છે કે અરે હા પ્રભતિઓ આવશે?
આયા.
હા પ્રભતા, બેહો બેહો.
હા ભેમાબા.
હા આવો બટા.
એટલે તમે તો આજ મોહણીયામાં જ બેઠા છો એમ જ ને?
આ તમે
આ લાગે તા તમે ધોતિયા બોતિયા લેવા ઉભા રહો લાગતું નહીં મને હવે આજ.
તને તો ચાલ બેસો હમણાં તો ચિયો છે.
આ તો હવે થઈ જાય કેટલા બે હો થાય તો મને ખબર પડે આજ તો.
એટલે
અને આ કોણ છે?
મોહણીયાને ગયા તમને કીધા તમે રાજે કે
હે? ઓ ભેમાબા, આ ચલ લઈને આયા તમે?
અમાર ભાઈ છોકરો.
હવે એને કોમ લાગતો નહીં મોહણીયામાં આયા તમે ભાઈ.
હમણાં લઈ જા.
બીક બીક નહીં લાગતી?
એટલે
બીક તો અમને લાગતી હશે.
ના ના લ્યા, એમ તો બિયા તો હશે.
એને તો ઈ તો જેટલું હે. જો હમણાં જો આવ્યું જો.
બેઠો કાર કાઢે.
આવ્યું આવ્યું ભૂત આવ્યું. બિયા તો લાગતું ને.
અરે ભેમો.
એટલે બોલો, શું કહેતા હતા તમે ભેમબા?
પ્રભુના છોકરો હજી જબર ઉલ્લે લાગે, દર્શન કરાવવા પડશે.
લઈ દો તમે થોડું તમારે તો થોડું આમ લઈ દો, લઈ દો.
અમને ચમ
હમણાં લઈ દઉં, સત્રીય લઈ દઉં.
છત્રી.
ડાયરેક્ટ તને બળામી થતી હોય તો મારે ચીડે રહેતી પાછું.
ભેગો રાખજો ને ભેગો.
ચીડી ચીડે ભુજીને આમ કરતી.
અત્યારેથી જ જે ભેગો રાખજો ને ઈ શું મોહણીમાં આવશે? અમારા ભેગા લ્યા ભેમા બાચન લઈને આયા તમે. તમને શરમ આવે કે નથી આવતી?
શરમ તો ઘણી છે.
આ તો કે ભેગો રાખ દઉં લો.
હા, કેવું કે કઈ નું બહાર આવે.
પ્રભુતા, તારે ચમ ચમ?
મારે તો રેડી છે. હા, અમે બિયા લા ટાઈટ ટાઈટ ના લે એકલા.
ભોજ્યું તો ટાઈટ ભોજી ના આવ્યો. એમ?
એ ભેમા બા, તમે ધોતું ટાઈટ બધો.
પ્રભતા, હું શું કરો તને આ યાત્રા છો એ તો હાડો તાર પોખા હવે ઘણી વાર નહીં કરાવ. એને ડાયરેક્ટ પેલા મોહણી બાજુ હાડાણા કે તમે હેડતા છો, અમે આવા છીએ.
બિયાતા જ નથી.
એટલે અમે તો ચા બિયા હાલ તે ગયા હતા તો મોહણે
પ્રભતા, તમે હેડો, અમે આવા.
ના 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 બિયા.
તમારી વાત કરો તમારી.
પાછા તો તમે પાવરમાં આવી ગયા હોય ભલે, આ તો એમ કે બિયાતા હોય ને.
ના ના પટ્ટો પટ્ટો ફીટ પહોંચ્યો છે ને આપણે.
એટલે તમને ના ખબર હોય છે, એક વાત કહો, આ મોહણીયો તો અમારું ઘર છે.
એ વાત તો સાંભળો.
હા હા.
આ તો તમે થોડાક પાછા ઓછા ઉલટીને આવી ગયા હોય તો પછી તમે રીત કહેતો જ પાછા જતા રહેજો પાછા.
લા કોઈ દાડ બીક ના લાગે મને.
એટલે તું જોઈ વિચારી મોઢું તો જો.
ખૂબ ઉલડે લાગે.
એ તો
આવું ના ભાઈ.
આજુ આજુ આજુ.
આ ધોતી લે.
તને કહો તમે આ.
જવું જ પડશે.
પ્રભતા.
આમ બોલો બે બા.
તાર તમે ફોકો ને અમે આવો.
ના ના, તમને ભેગા લેતા હતા ને.
ના, પેલા તમે.
હે તમારી ફાટી ગયા એમ કહો કે તાર
તમે રાતે શું કહેતા?
શું કહેતા હતા?
કે હું કે પ્રભુ રાતે કે મોહણી એમ ખાટલા ટાળીનો.
હું તો અત્યારે હું
હા તો હું ને કહેતા લાગી ગયેલો ખાટલો.
કે હું સત્રી વાતે તો આમ આપણે શમશાનમાં તો મળદ બાળ અહીંયા હું ઊંઘું છું.
હું કાં સમજ આ તો કોણી મપાઈ જાય હેડો તાર, બીજું શું?
આ તો પ્રભુ તમે પોકો, અમે આવો.
લો હેડો તાર.
ભેગા ચા આવે તમે હેડો તો.
ભેગા તો કે
ના ના, તમારો પાણી માપવા તમે જો પેલા.
ના ના.
એટલે પોખા આ એને બિહેરા છે તેમાં તો આપણે ભેગા લે.
હા,
લે શું કહો તમે આ?
બિહેરા તાર તો હેડતા નથી.
એટલે આપણે હેડેલા પેલા અમે આ પોકે તમે આવો કોણી માપી નાખત તો તમારું વાજુ.
આ પોક પોક તમે. અમે જોવા કે જેવા તમે બત્રી સડી છો.
પોખા.
હા.
તારે શું કરવાનું છે તને ખબર?
શું કરવાનું?
પ્રભ તો હેડે જતો હોય અને પ્રભુને બુસટ પકડી રાખવાનું છે.
હાચી હાચી વાત. પછી
મને લાગે પ્રભ તો આગળ નહીં થઈ. પ્રભ તો અહીંયા પૂરું કરશે પણ પડશે લાભ કે એ હે હાથ તો પકડ્યા.
આવ્યો આ હાથ કે આવ્યો.
અને ઓલો છોકરો જેવો મારે જાય છે અને હું ચેડે છે ટાંટિયો ચાલીને કરો પડતો.
બાપના
અહીંયા કંટો કે જાય.
છોકરો પણ એમ બસ ભાઈ હારું બી એ જ મરી ગયો, શું કરશે?
એ તો પ્રભતાને જોવાનું, આપણે શું જોવાનું? પ્રભ તો લઈને આવ્યો છે, આપણે ક્યાં લાયા? આપણે કીધું જ લે તું લઈને આવતું છોકરો.
ઈ હાચી વાત છે.
લે હેડ હેડ ને એકલે જાય છે.
થોડા થોડા.
પ્રભતિઓ આગળ થાય રહ્યો છે, ઓલો છોકરો ચેડે છે. હું આગળ જઈને છોકરો પણ થઈ ગયું ને તું પ્રભતિયા ચેડે થઈ જાય.
હું પ્યારે પકડો.
હા, તું પ્રભતિયાને પકડ.
હા, પ્યારે પકડો.
એટલે કોણ ખા?
બોલો ભેમા બા.
આ પ્રભતિઓની કેટલા પહોંચ્યા દેખાતા ના?
અલ્યા ભેમા કાકા, અમે તો તમારી વાટ જોઈને ઊભા. તમે ચો જલાણા શીખે.
તમારી વાટ
અમને તો લાગ્યું તમે બીહી જતા રહ્યા ઘરે.
અમે ના જા.
એ તો હવે જોયું જાય હવે.
તું તારા કાકાના ભરોસે આવ્યો ને તો રહેવા
ના ના હવે.
મોરી મોરી મોરી.
છેડે હારા આપણે.
ભેમા બા તો પૂણી મપાઈ પાવ તમારું. હા, તમે છો ને હવે તમારી ઉંમર થઈ ગઈ. એક પગ તો આવી ગયો તમારો મોહણી, આમ એક પગ ઘરે છે ખાટલામાં, તો પડ્યા રહો ચૂપચાપ ઘરે.
અલ્યા હું અત્યારે જ આવ્યો.
એટલે અત્યારે તો હવે જોયું જાય પપ્પા કાકા.
અલ્યા
પપ્પા કાકા, એ પપ્પા કાકા બોલતો કેમ નહીં તું? અલ્યા, કેમ આમ તો ધાયડો થઈ ગયો છે? હા, ભેમા બાનો પગ મોહણીયામાં આવી ગયો છે.
ભેમા બાને એક પગ મોહણી છે, એક પગ ઘરે છે.
તો શું તારે આયા પાછા મોહણીયામાં સરસ માર.
ઉલડી પાર કરવા.
ભેમા બા હજી વળી ગયો પાછા.
ભત્રીજા પણ હવળે હવળે હેડ.
આમ તો હવે જ શું તમારું કરો હવે, અમને કીધા વગર.
એ તો હમણાં થશે.
એ તો જોયું જાય હવે.
હા.
આયા સરસ.
ભેમા બા.
હા અલ્યા પ્રગત્યા.
હજી તો મોહણી એન્ટ્રી પાડીએ નથી.
હા.
છેડે કોક કર્યો.
શું વાત કરે?
હોય જો તો રમણો વાળી પાછો.
અલ્યા આ જો જો મારો ભત્રીજો છે, અત્યારથી શું તારી ઢીલી થઈ ગઈ?
એટલે આ પુડા શું બીવરા છે, હેડવા દે ચેક ને.
એટલે પપ્પા કાકા.
એટલે આ મેં
હા, તમે તો આમ કરો અલ્યા. એ પપ્પા કાકા, મને માતાને ખબર મારો પગ ખેંચો કોકે.
અલ્યા,
એ પપ્પા કાકા, મારે કીધું માતા મારો કોકે પગ ખેંચો.
અલ્યા શું કરે? અલ્યા પ્રભતા તારા ભત્રીજાને પકડીને
પપ્પા કાકા, હું જઉં.
એટલે ચા જાય.
પપ્પા કાકા, મને માતાને લોહી મારો પગ ખેંચો.
મારી વાત તો એટલે મારી વાત, આખા ગામની સૌદી સેવા છે.
અલ્યા, પપ્પા કાકા, હા મારો પગ ખેંચો. સૌદી સુધી મારો પગ ખેંચો કોકે.
અને આખા ગામમાં સૌદી સેવા કરશે.
ના, પપ્પા કાકા, મને બીક લાગી પપ્પા. અલ્યા કાકા, હાજુ કહું, પપ્પા કાકા, મારો પગ ખેંચો.
આખા ગામની
તો હું ભોગ પડ્યો ખબર? મને બીક લાગે. પપ્પા કાકા, મને જવા દે તું.
એટલે આ ગામ છે અરે.
અલ્યા ભેમાબા, ભેમાબા કોકે, ભેમાબા.
અલ્યા પણ પ્રગતિ આ છોકરાને બાળને
મને ના મને રહેવા દે તું, મને બીક લાગે.
લા તમે આખા ગામ સૌ છે, કાલ દારૂ છે, તમે શું કહો કે
હું તો છું છું
એટલે મારો પગ ખેંચો, મને માં તને જો પગ ખેંચો.
કે ભત્રીજો કેવો બીવડો હતો?
મન તો મેં મન તો ઓયથી કર્યો અને ઓમ ખેંચ્યો.
પગ પકડ્યો, ખેંચ્યો,
હું તો ચો ભમ્યો, ઓમ ભમ્યો.
કેવો ભત્રીજો?
મને માં તને ફોન ચો ભમ્યો, મને બીક લાગી રહ્યું.
આમ ખેંચ્યો.
હું તો
કોઈ કહેતા નહીં દાવા મારી આબરૂ જાય
એટલે હે પપ્પા કા માં તને શોખે.
આ આબરૂ તો ભેમા ત્રણ ઓલા પ્રભતા તમારી ચીફ બધી
જી પડી
તો કહેતા નહીં.
દૂસરના ઠેરવે તમે કીધું કે આ પ્રભતા કાકાને
આ ફાળીએ પડવા મળ્યો,
તમારી આબરૂ ફાટીને હાથમાં આવતી રહી.
એટલે પપ્પા કાકા હે ઓ કાચી પાસે મને મારી નાખશે.
મારી આબરૂ ઘટાઈ ભત્રીજા કે
એટલે હે એકદમ એટલે
પ્રભતા
ના હું તો પાછો
હા શું
ઘરે જાતા રહ્યા કાલ
ના આવું,
એટલે હે
દાડે જો મોઢો શું આવે છે ગામ
હું તો પાછો ના આવું ભત્રીજા છે તો મારી આબરૂ ઘટાડવાનો છો.
એટલે આબરૂની વાત નથી. જાસો પાછા ભેમો બા ભલે એની હકડી દાદા.
હું પાછો ના આવું.
એટલે હેડો પાછા ભેમા બા હું જઉં રે.
હવે તો હું જઉં ના.
તારે જાવું તો આ પ્રભતીઓ થાય તો પ્રભતી કાલ દાડે ઉજે ગામ પાસે સાવા કર.
એટલે હેડો એટલે હાસુ કો તમને હા તમને ઓયથી કરશે અને ઓમ ફેંકી આલશે.
આ ભેમો બા લા ભત્રીજા ભેમા બા છે ને ગોમ સૌદી છે, આખા ગોમમાં ઢેબરા પીટશે.
હાસુ કહું. એટલે ગોમ શબ્દ છે એને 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 બે વિમાન ખવડાવી નાખે. મોની જાય એટલે મોની જાય.
લા વિમળ ના મોણે હારા
એટલે ઉભા હું સમજાવું ભેમા બા.
ના દે
હા બેટા આપણે સાઈડ કોઈ કહેતા નહીં. હું તમને તમે શું કહો ભૂતાલાલ કે વિમલ ખોસો
મો તો દી હોય ચાલે.
તો તમને હું ભૂતાલાલ ખવડાવી દઉં. તમે જાઓ તો કહેતા નહીં, પણ ગમે સવા ના કરતા.
તું ભત્રીજા ચાલે, બાકી આ પ્રભતીઓ થાય ને તો પ્રભતિયાને તો સાવા કરે.
તમે મારું મારું કોઈ કહેતા નહીં તમે.
તારે જાવું હોય છૂટ, તારું ના કહું, હું આ પ્રભતિયાને તો લઈ દઉં આજ.
હું જઉં. હા એ તો હા પપતો કાકો મેં ઓમ કઈ ઓમ લબા કરી નાખશે.
તારા પ્રભતા કાકાને મોસાનો લેબુના પાવર આ તેમાં લાયો મોહન.
એવું છે તો પહાડ ઉતારો. હું તો મને લાગે બીક ખાસું કહું.
ભત્રીજા તારું ટેન્શન ના લે, તારું ગામમાં વાતો નહીં થાય.
તો
હું તમને ભૂતાલાલ સવારમાં લઈને ખવડાવી દઈશ, કોઈ કહેતા નહીં.
આ ભૂતલાલ પકડાવતી ખરી.
હું જઉં.
તે તો મારી આબરૂ ઘટાઈ,
હા તું જા
એટલે મને મેલવો તો આટલા બધું બીક લાગે એટલે મેલવા આવો તો
જા જા ભત્રીજાને મેલતા પાછો આવજે, નકર મારી જાય.
તે તો મારી આબરૂ ઘટાઈ ભત્રીજા. મારા બાપની છોકરી તે મારું આબરૂ ઘટાઈ હો. તને કોઈ દાડો ભેગો ના લાવું હું.
હવે સવનારો હમણાં હવે આગળ જવાનું બાકી છે.
હા અમે બધા એકલા. હવે
આ ભેમો ભેગો, તું ટેન્શન ના લેતો.
ભત્રીજા આબરૂ ઘટાઈ, મારા બાપની છોકરી ભત્રીજા કોઈ દાડો ભેગો ના લાવું.
ભત્રીજા વગેરે તમે આ ભત્રીજામાં જ રવડી ગયા.
લા ભત્રીજો કે મારે આવું છે,
આ મારો ક્યાં જતા ફલાણો
આયો ભેમા આયો.
એટલે મેં કીધું મારે જગ્યાએ તારે તું હલવાનું.
ના ના હું આવ્યો હું
તારે જતું રહ્યું તું ભરજે ભેગું ઘરે.
ના એમ તો પછી ભેમા બાપુ ભેળા એટલે મારે
હું ભેગો બાબા
હવે અલ્યા મારા વાતું ના થાય
તો આ મળદ આદમી છે બુડા, કાઠી છાતી વાળો આદમી છે. આમ જો આમ તો જો ખાલી ખખડાઈ
ટીબી છે. અરે અરે અલ્યા તમે તો મારી નાખ્યો મને ટીબી થાય.
તમારો ભત્રીજો કે ખખડે છે ને તો હું ચેક કરતો કે ખખડે છું.
ના અમારે ટીબી છે પણ અમારે એક ને એક ભેમોબા છે જ અમારે.
ના ખાકડાવું
હા અમારે
આમાં નહીં ખખડતો, આમાં નહીં ખખડતો.
તમને ખાકડ તમારે તો હોય તાર ખાકડે.
થરી ગયા ટાટ ને આમાં નહીં ખખડતો.
હા મને સડ્યો છે હા.
લો આ ભેબા હા હા મળ્યો લ્યા.
એમ તો મર્દ આદમી બુડા હા તો સડે બુડા. મર્દન હા સડે.
અલ્યા તમે સાતી માથે ઢેકું છોડી છે આમ ઢીપ ઢીપ કરે.
મહેમાન મર્દન હા સડે મર્દન, સમજ્યા તમે?
બોલો બોલો કે હા સડ્યો.
હવે તમે બે બેસ. અલ્યા પ્રભુત્યા બેસ.
હા બેઠા.
ડુહાને ખૂબ કાઠો છે હવે. આ હાની દવા તમે કરાવતા ને
આ પ્રભુતિઓ એકલો હોય જશે. પ્રભુતિયાને અહીંયા લઈ જઈને બીવરાવો છે હાટો. કોઈ દાડો મારા હામો ના આવે. ઓર રાખજે.
પાછો ભેમા બાનું નામ ના લે.
ઓય અહીંયા ગતું તું જોધી મારું નામ કોઈ દાડો બજારમાં ના લે અને કોઈ દાડો મારા હામો કે નાખ મોહણીયમાં આવું.
હોવે. હા, અને આમ પછી મોટી મોટી ફેંકે નહીં.
તું શું કોણ મોડી આપણે?
શું વાત કરી?
હું તો એમ કહું છું કે પ્રભતો એકલો છે, પ્રભતા ભેગા રહેતું બીવે ના.
તો બરાબર, મેં કીધું બીજી વાત કરો તો બરાબર.
ના ના, પ્રભતો બીવે ના એટલે ભેગું રહેવું. આ તો ભત્રીજાને આલુ રસું તારા કને તારો જાતો રે પણ આજે ને
મારી તો પૂડું ભેમાબા કે તમારે તો સિદ્ધપુરની ઓલી વાતો કરતી હતી, એવી તમારી વાતો થાય છે વાહ ભાઈ.
સિદ્ધપુરમાં તો હરિયો એની પંચાયતો કૂટે.
હા, એ હું થોડું ભૂલી ગયો હતો.
વાતો આપણી આખા ગામમાં થાય વાતો પાછી.
તમારા કામ એવા
હા આપડે ગામ એટલે એક નંબર.
હા મને લાગે છે હા પ્રભ્યા.
હા તારે
હવે હાડો, હવે હા ભાઈ
સારું થઈ ગયું હોત તમારે.
અલ્યા કમ્પ્લેટ.
આપણે હેડાતું છે નહીં હવે વધારે.
અને હું શું કહું, આપણે પહોંચી ગયા.
ભેમાબા
પહોંચી ગયા છે આપણે ભેબા.
ઓરિજિનલ ઓરિજિનલ પ્રોપર ઓરિજિનલ છે.
આવી ગયું, ભેમાબા
હા પોપડ.
બિયાતા બિયાતા નહીં પણ.
ભેમાબા આવી ગયો.
હા
જોયું પ્રભ્યા,
હા ભેબા.
આ મારો ભત્રીજો તારા કને રહે.
હા
અરે ઓખા
મેં જતો રહેશે ને તમે ભત્રીજો પાછો. મારો ભત્રીજો નલાયક હતો.
તમે શું કીધું છે તારે પ્રભ્યાને બીવડે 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 કરવાનું કે પ્રભ્યા અહીંયા થાય છે, પ્રભ્યા અહીંયા થાય છે. સમજી ગયો વાત?
હા, શું સમજો.
મારું કહેતો નહીં કે ભેમા બા તો ટેન્શન, ભેમા બા તો કે ભોપો છે તું રવડી ગયો છે. તારે કહી જવાનું કે હું એ ભોપો જ છું.
હા તો પરબજી
શું વાતો કરી?
આ પ્રભ્યા ભેગો જાતો બટા, એ તો તક બે ને એટલે તને ભત્રીજો આલ્યો.
આમ કેવું સમજો આમ તમે. હા તો હમણાં પરબજી તો આ તને કેવું છે ખબર છે કે આ તો ખૂબ કાઠું છે મારું ઉડી છે.
હા કેવું છે? માતાને
ઉઠે એટલે જાગે એટલે વાત જવા જો તમે.
માતાની શોધ
અલ્યા તમે વાત જવા જો તમને તમે ઘર સુધી પટિયા મારો એવું છે, એવું કાઠું શું થાય તમને?
એવું હે? કોઈ ના પગ મહેમાન, તમારું નામ શું?
ચમ તમે ખાહરા છો? ઓખો ઓખો.
ઓ કોઈ ને.
બીજું હું તમને શું વાત કરતો હતો ઓલી, આ તો છે કાઠું મારું.
હા
બસ શેટા થોડાક ઉભા રહો, થોડીક વાત કરતો ફાવે એમ.
ખોખા. મારી વાત તો હોભળો તમે.
શું આપણું?
ભેબા તમે ખાલી મજાક કરતો હતો, પણ ખાસ મને ઓહણે લાવે મારા ધોતી તો ઢીલા પડી ગયા.
હા હું તો ઈ તો થાય છે પાછું.
હું તો ખાલી ભેમા મજાક જ કરતો હતો, મને ખબર નથી કે મોહણીનો છે હાસનો.
હા, તો થાય છે પાછું જબર, ઓ બીવડાવે.
આ ધોતી બધે હાવ ઢીલા થઈ ગયા, આ ધોતી બધે હાવ ઢીલા થઈ ગયા.
તમે શું કહો? તમે બીયો છો?
આ ફોન પડવા મળ્યા, આ ફોને પડવા મળ્યા હવે તો બોલો.
જો ફાટો છો કો ફાટો.
હા, શું?
હા.
મારા બાપની સોગન.
તો અમારે તો કાંટો છે તાર. હોવે.
કાઠું છે?
હોવે, તમે આમ નજર પાડો થોડીક ખબર પડે તમને. હોવે, નેઠું જ મોઢું ઘાલે એટલે ખબર પડે તમને.
કાઠું?
તાકો પડે.
માતાની સોગન.
તાકો તાકો આમે તાકો આમ તાકો.
એમ?
તાકો હોવે.
એ ઉડ્યું લ્યા. ઉડ્યું પોખા.
ક્યાં છે કશું નહીં.
ઉડ્યું રહ્યું હમું મને કોક દેખાણી લ્યા.
એટલે પરબજી.
લ્યા કોક છે.
એટલે આમ તમ કરો ફૂડું.
ઓલું રહ્યું હવે કોક છે લ્યા.
એટલે પણ આમ તમે મન બીવરાવો છો.
લ્યા કો હમ ઓલું રહ્યું, ઓલું રહ્યું પોખા.
એટલે કશું નથી.
ના ના, છે છે, મારા બાપ છે, છે કોક અમે છે. તમે જોવો ખાલી.
હે, ભેમો ભેમો બા મોતરે આવે. શું કરે તો? આ તો ભેમો બા મોતરે છે.
લાછા માની હતી એની.
અલ્યા પ્રભત્યા, એટલે શું કરીને બેઠો છો?
એટલે ભેમો બા.
હા.
થોડા કાબા લાવો.
લા ઊભો તો કરો.
ઓની ફાટીને જતી રહી હેઠી.
શું કે અલ્યા પ્રભતા?
અલ્યા.
આ શું છે? અલ્યા
તો ખરી હું હમણાં કાંઈ જોશું.
અલ્યા હું તો વાડામાં જવા ગયો તો અહીંયા.
મેં તો કોક છે.
અલ્યા તાર તું અહીંયા શું કહેતો હતો કે હું તો મોહણી, આ તાર મોહણી અને તાર શું છે? આયા આયા વાત.
આવું શું ફેંકો ફૂડું?
આ શું? આ શું કહેવાય આને? આને શમશાન કહેવાય બટા.
શું કહેતા હતા આ બધા?
આને શું કહેવાય?
એને કહેવાય શમશાન.
ફોન ઘોડીએ તો હતો.
આહા, ના તો.
એટલે પોખા તું આય.
એટલે મને બીક લાગે.
એટલે છોકરો તો રોવાનું. એટલે પ્રજ્ઞા તું ના કે હમણાં. તું આય રે બટા.
આગળ જો આપણે.
હવે આ પ્રગતિયા ગયો છે. પ્રગતિયા.
હા.
આ તે હાથ રાખ્યો?
રાશો.
આ વળગેલી જવાબદારી.
શું ખો ભેમા તમે આ?
આ તો મારો કામ આવે નબળા.
અલ્યા ભેમા, તમે તો કોણ ઉતારો ઓઢો કાપો છો.
હા લ્યા પ્રગતિયા. એમાં શેના રોટો? તું મને ગામમાં શું કહેતો હતો?
તો જ ને. તમે આ ઘરા કે વર્ગે જવાબદારી તમારે એમ ના થાય ભેમા.
તારા આ તો મોહણી, તું કે હું મોહણીનો જ રાત હતો. રાતમાં હું છું તારા આ દાડા તને તો હજી હું રાતના મોડી 1 વાગે જ લાવ્યો છું, 3 વાગે જ લાવ્યો જ નથી.
આ તો બોલ્યો બોલ્યો પર તો આબરૂનો સવાલ હતો, આબરૂ ના લાવવાનો.
આબરૂ મને આબરૂ મને ભત્રીજાને દવાખાના ભરાવશે યાર.
આ તો તમે મોતર વાગે તાર તો ફાટીને પડ્યું તો હેઠું ધોતી ને બોતી ન્યાસી નાસી.
શું વાત કરે?
આ તો ફેંકું છે ખાલી વાતનો રાજા છે.
શું વાત કરે?
આજે રાતે મોતરે છે.
ભેમા. આ ભત્રીજો હતો, ભત્રીજા કાકો છે હતી.
એમ?
હમ.
તો પણ તાર જુઓ.
હા.
કોને કહેવાય શમશાન?
કોને કહેવાય?
કોના ઉપર બેસીને બતાવો તાર.
બેહો.
હવે પેલા બે પ્રભતા બેહો.
બેહો. તમારા પોસ હોય ને
ભેમા તમે જ બેહો ને કે ભત્રીજા જ બેહાડો.
એવા તમે બે માથા હોય ને તો બેહો.
તો તમે જ બેહો ને.
અચ્છા, મોટા ઉપર તમે આયા છો કે અમે નહીં બીયાતા ને આમ છે ને તેમ છે.
તમે બેસો, બેહો.
હું બેહું.
હા.
દાડે ઉજે આ પ્રગતિયાના ગામમાં વાતો થવી જોઈએ કે પ્રગતિયા રાચે ધૂચિયા ભર્યા મોહણીયો ભેમાબા ભેગો જોતો.
બાપના હા, વાત હાસી.
ગામમાં વાતો કરતું હું બેહું પાછો.
બેહો.
ખસ.
એ આ બેઠા.
હતા ને.
એ આ બેઠા. ક્યાં થાય તો હું જીને બતાવું.
હોયરું આ બેઠી મોડી હોજ.
અહમ મળદનો ફાડ્યો આને કહેવાય.
હે?
હવે ડોહા.
આ મોસો જ છે તમારો.
હા.
મોનો તો મોસો અને ના મોનો તો નનમી.
ના.
એક દાડો હવનમાં જવાનું છે.
એક દાડો તમારે આમ જ આવવાનું છે અને આ જ જગ્યા ઉપર હું શું હોવાનું છે.
હા, ખાલી આયા છે, ખાલી જવાના છે.
એટલે એક વાતની ધ્યાન રાખવી બેટા પ્રગટા.
હા પેબા.
મારે તો એક પગ મોહણીયમ અને એક પગ ખાટલે.
એ તમારે તો છે જ અમે.
કોઈ દાડો કોઈ કેમ કે મોહણીયમ ભૂત જાગે, કોઈ દાડો મોહણીયમ ભૂત ના હોય મારા, કારણ કે મોહણીયમ શિવજીનું મંદિર છે. પણ કોઈ દાડો એકલા હેડ્યા થતા હોય ને તો ભૂલે ચૂકી અમારો વિડીયો જોતું કરો તો બીક લાગે ને તો એમ કહેતું કે બે માથાળા મોણા ભેગા હેડ્યા રાખે હો.
અરે ભેબા.
આ શમશાન છે. ચાહકોને કહેવાની નમ્ર વિનંતી કે જો તમને વિશ્વાસ ના આવતો હોય ને તો આ એ જ નનમી છે કે જોઈ લેજો હરખી રીતે. અને ઉપર આ છત્રી જે તમને લોકેશન આલે, આ Diyodar ની અંદર શમશાન ભૂમિની અંદર રાતના 1 વાગે ઊભા છે. કોઈ દાડો બિયાવાનું નહીં.
1 વાગ્યો ભેબા.
વાગે
હાસુ બોલે હાસુ, આ આદમીનો મળદનો ફાડ્યો છે
આ શમશાન ભૂમિની અંદર જ ઊભા છે.
ભેમા.
ચાહકોને વિશ્વાસ ના આવતો હોય તો Diyodar ની અંદર મેન બજાર વચ્ચે વચ્ચે શમશાન છે, આ કે દાડે જોઈ જવાનું. આ સીન શમશાનના જ છે. બટ આ બતાવી ગયા બધી શમશાનને આ હળગાવાનું આવે.
તમને બીક નથી લાગતી?
મળદનો ફાડ્યો ભેગો છે. મળદનો ફાડ્યો.
અને બધા ચાહકોને નમ્ર વિનંતી ખાસ કે અમે કર્યું એવું કરતા નહીં, કરવા જાશો ઓરાઈ રહેશો.
ઓરે રહેશો.
હૈયામાં દમને છાતીમાં બળ હોય ને તો જ આગળ વધતું, નકર અમારા જેવા વિડીયો બનાવવાની કોશિશ કરતા નહીં.
તો જય
માતા
માતાજી.
જય શિવજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર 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 મહાદેવ.
જય શ્રી રામ.
પટાઈ ચલો.